મહુવા વિસ્તારમાં એક પાન માવાની દુકાનમાં યંત્ર ઉપર ઓનલાઈન જુગાર રમી રમાડતા 18 ઈસમોને મહુવા પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસોને અગાઉ બાતમી મળી હતી કે જાબીરભાઈ દાઉદભાઈ બેલીમ રહે નવા ઝાપા, જમજમ પેલેસ, મહુવાજી, BHAVNAGAR તથા ઉવેશ ઉર્ફે અબ્બા સોહિલભાઈ શેખ રહે તારવાડીના પાછળના ખાંચે મહુવાવાળા તેના કબજા ભોગવતાના મહુવા માર્કેટિંગ યાર્ડના ગેટની બાજુમાં મહેતા કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ અજમેરી પાન કિલડ્રિંક્સની દુકાનની બાજુમાં આવેલ બે બંધ દુકાન મૂકીને આવેલ દુકાનમાં જય ખેતલા આપા ટી સ્ટોલ અને પાન માવાની દુકાનમાં ઓનેસ્ટ નામની ફ્રેન્ચાઇઝીમાં બહારથી માણસોને બોલાવી પોતાના આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાડેલ રોકડ રકમને બદલે 10 ગણી રોકડ રકમ આપી રૂપિયાનો હારજીતનો નસીબ આધારિત જુગાર રમાડી જુગારના હિસાબના રોકડા રૂપિયા મેળવી અખાડામાં જુગાર રમતા આવેલ માણસોને સવલતો પૂરી પાડી જુગારનો અખાડો ચલાવે છે. જેથી એ જગ્યામાં રેડ કરતા પોલીસ અધિક્ષક BHAVNAGAR ના પાસેથી વોરંટ મેળવી ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા 19 માણસોને મુદ્દામાલ સાથે ઝડપી મળી આવેલ હતા. જેઓ જાબીરભાઈ દાઉદભાઈ બેલીમ, સોહેલભાઈ બશીરભાઈ બેલીમ, માહિરભાઈ તારીફભાઈ કુરેશી, અલ્તાફભાઈ હબીબભાઈ કુરેશી, જાવેદભાઈ મોહમ્મદભાઈ કાજી, શાકિરભાઈ ગનીભાઈ અડવાણી, શાહરૂખભાઈ યુસુફભાઈ બ્લોચ, ઇરદીશભાઈ બશીરભાઈ મલાડા, મુસ્તુભાઈ ગનીભાઈ જેઠવા, જાવેદભાઈ જહાંગીરભાઈ પઠાણ, ઈસુફભાઈ નનુભાઈ સૈયદ, સરફરાજ ઇકબાલભાઈ કુરેશી, રાજુભાઈ રજાકભાઈ કનોજિયા, અસલમભાઈ આદમભાઈ કાળાવતર, રવજીભાઈ ખાટાભાઈ ખેરડા, નિઝામશાહ બતામસી મોગલ, ઇમ્તિયા મિયા મહેશ મિયા સૈયદ અને સલીમભાઈ સાલેમભાઈ યમનીને રોકડ રૂપિયા 1,52,750ના મુદ્દામાલ સાથે 18 ઈસમોને ઝડપી લીધા હતા. જ્યારે ઉવેશ ઉર્ફે અબ્બા સોહેલભાઈ શેખ ફરાર થઈ ગયો હતો, તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.